નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસરની ઉદ્ધતાઈ સામે આવી. વડાલીમાં થોડાક સમય પહેલા નલ સે જલ યોજના હેઠળ પાઇપલાઇન લગાવવામાં આવી હતી, જેને લઈને વડાલી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા દરેક નગરજનોને પ્રેસ not દ્વારા પાણી વેરો ભરતા હોય તેવા ગ્રાહકોને નળ કનેક્શન મફત મેળવી લેવાનું રહેશે તેવી વાત કરી હતી, જેને લઈને નગરપાલિકાના માણસો દ્વારા નગરજનો પાસેથી નળ કનેક્શન માટે ખાડો ખોદવાના પાંચસો રૂપિયા અને કનેક્શન લગાવવાના મટીરીયલ સાથે બસો રૂપિયા, તો પાર્ટી જાતે ખાડો ખોદે તો પણ ફક્ત કનેક્શન લગાવવાના બસો રૂપિયા લેવામાં આવી રહ્યા છે. ત્યારે નગરજનો દ્વારા આ બાબતે મીડિયા સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી અને આ બાબતે ઉગ્ર વિરોધ કર્યો હતો. બીજી બાજુ આ બાબતે ચીફ ઓફિસરને પ્રશ્નો પૂછતા ઉલટા ચોર કોટવાલને દાટે તેવું વર્તન કરવામાં આવ્યું હતું. એક બાજુ નલ સે જલ યોજના હેઠળ હલકી ગુણવત્તાની પાઇપો લગાવી હતી, તો નિયમ અનુસાર એક મીટરની ઊંડાઈના બદલે ફક્ત એકથી દોઢ ફૂટ જેટલી જ ઊંડાઈમાં પાઇપો લગાવી હતી, જેને લઈને પણ ચીફ ઓફિસર પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે ચીફ ઓફિસરને પ્રશ્નો પૂછતા બધું જ નિયમ અનુસાર થયું છે તેવું કહેવામાં આવ્યું હતું. વડાલીની જનતામાં નળ કનેક્શનના ચાર્જ બાબતે ખૂબ જ આક્રોશ ઠલવાઈ રહ્યો છે. ત્યારે આ બાબતે મીડિયા સમક્ષ રજૂઆત કરનાર વ્યક્તિનું લગાવેલ નળ કનેક્શન પણ કાપી લેવામાં આવ્યું હતું. આ તો ઉજળ ગામના એરંડો રાજા જેવી વાત થઈ. પ્રજાના પૈસે તાકડધીના કરનાર ચીફ ઓફિસર વડાલી નગરમાં કેવું કામકાજ ચાલી રહ્યું છે તે જોવાનો પણ ટાઈમ નથી. ફક્ત નગરપાલિકાની એસી ચેમ્બરમાં બેસી અને મોટા મોટા બિલો પર સહી કરી કમિશન લેવામાં જ રસ છે તેવું વડાલી નગરના લોકમુખે ચર્ચાનો વિષય બની ગયેલ છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
શું નામ છે તમારું?
નાથાભાઈ હીરાભાઈ પ્રજાપતિ.
હવે અત્યારે જે નગરપાલિકા દ્વારા તમને નળ કનેક્શન આપવામાં આવી રહ્યું છે, તો આપની પાસેથી કેટલા પૈસા લેવામાં આવ્યા છે?
હા, મારી પાસેથી પાંચસો રૂપિયા લઈ ગયા છે.
આપની પરિસ્થિતિ લો
પરિસ્થિતિ કોઈ આવક નથી મારી.
બરોબર.
હું આજુબાજુના પાડોશીને લીધે મારું ચાલે છે.
બરોબર.
કોઈ બીજી સહાય નથી. આ મકાન પાસ કર્યું છે બસ.
હમ હમ બરોબર.
કાકા, નગરપાલિકાના કોઈ અધિકારી આવ્યા હતા આ બાબતની જાણ કરવા માટે કે ખાડો ખોદવા માટે કે ફલાણા માટે પાંચસો રૂપિયા તમારે આપવાના?
ના, કોઈએ એવું કોઈ એમનેમ કાગળિયું આલી ગયા છે સહી કર્યા વગરનું.
એ કાગળ બતાવો તો.
હા, હું લેતો આવું.
બંધ કરો. શું નામ છે તમારું?
કલ્પનાબા.
હવે નગરપાલિકા દ્વારા કનેક્શનો આપવામાં આવી રહ્યા છે, તો એવી વાત સાંભળી છે કે શુલ્ક લેવામાં આવે છે, તો કેટલા પૈસા લેવામાં આવ્યા?
પાંચસો પાંચસો રૂપિયા કી આપો તાન ગોડા હે.
પછી મટીરિયલ?
અમારે લઈ આલવાનું.
બરોબર.
તાન ફિટ કરવા વાળાને સો રૂપિયા જુદા અલગથી આપવાના.
બરોબર. બીજું?
બસ બીજું તો કઈ ગોડી આલું, બસ ફિટ કરી આલું. આ તો કીએ કે આ ગોડો ગોડો ગોડીએ છીએ ને આલે છીએ ને ફિટ કરીએ છીએ ને.
બરોબર. અચ્છા, નગર.
પાલિકાનો કોઈ કર્મચારી અહીંયા સાથે આવ્યા હતા ખરા?
ઓ પેલા પ્રેમસિંહ હતા અને બે આ બધા ગોડવા વાળા ભાઈ મજૂરો બધા.
બરોબર. એમના દ્વારા તમને કોઈ સૂચના આપવામાં આવી હતી કે આટલા પૈસા આપવામાં આવશે?
ના, એટલે મજૂર જ કહેતા હતા ને પાંચસો પાંચસો રૂપિયા આપી દેજો અમને.
બરોબર
મજૂર જ કહેતા હતા કે ગોડીએ કે એક જગ્યાએથી પાંચસો રૂપિયા કીધું, એટલા પાંચસો રૂપિયા એક જણના તો શોથી હાલે, બધાના ભેગા કરીને હાલવાના હોય તો વાંધો ના આવે.
બરોબર. હમ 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 હમ.
હજુ તો કાગળની કાગળની વાત કરો. કાગળ વાંચો.
કાગળ તા લિસ્ટ કાગળ કાલે કિસા કાગળ યુઝ આલ્યું છે.
સાહેબ, વડાલી નગરપાલિકામાં પબ્લિક તરફથી અમને જાણવા મળ્યું છે કે નલ સે જલ યોજના હેઠળ કનેક્શન આપવામાં આવી રહ્યું છે, જેને પાંચસો રૂપિયા પ્લસ બસો રૂપિયા મટીરિયલના, એમ કહીને સાતસો રૂપિયા ચાર્જ લેવામાં આવી રહ્યો છે. તો એ બાબતે આપનું શું કહેવું છે?
કોણ ચાર્જ લઈ રહ્યું છે?
નગરપાલિકાના માણસો દ્વારા મજૂરી મોકલવામાં આવી છે એની બાબતે.
નગરપાલિકા કોઈ ચાર્જ લેતી નથી અને નલ સે જલ યોજનામાં કોઈ કનેક્શન આપવાની કામ જોગવાઈ નથી.
બરોબર. હવે એ યોજના હેઠળ તેઓ અંદર જે કનેક્શન આપવામાં આવી રહ્યો છે, તો દરેક મારા જાણવા મુજબ કોઈ પણ જગ્યાએ નીચે ફક્ત એક જ ફૂટ પાઇપ છે, તો અને પાઇપની ક્વોલિટીમાં પણ પ્રશ્નાર્થ ઊભા થાય એવા છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
હમ પાઇપની ક્વોલિટી કઈ રીતે ખબર પડે?
એ અમે જોયું છે પાઇપ એટલે.
જોઈને ક્યારે ખબર જ ના પડે પાઇપની ક્વોલિટી.
અચ્છા, તો પાઇપ કાપીને લેવું પડશે ક્વોલિટી માટે કે શું?
ના, ટેસ્ટિંગ કરાય છે ને, ટેસ્ટિંગ રિપોર્ટ હોય, નગરપાલિકા ટેસ્ટિંગ કરાયેલું હોય.
અચ્છા અચ્છા. નગરપાલિકા દ્વારા એ જે પાઇપ છે એ અમને સેમ્પલ મળશે ખરું?
હમ ના ના, ટેસ્ટિંગ રિપોર્ટ મળી જશે.
અચ્છા, અને સેમ્પલ મળશે ખરું એનું?
હા, સેમ્પલ જો કોઈ વધારાનો કટકો હોય તો મળશે, તો તમને તમારા આત્મસંતોષ માટે મળશે.
બરોબર. અચ્છા, હવે પબ્લિકનું તમારા દ્વારા પબ્લિક ઉપર એક પ્રેસ not release કરવામાં આવી છે કે જે કોઈને રેગ્યુલર વેરો ભરતા હશે તેમને નિઃશુલ્ક કનેક્શન આપવામાં આવશે,
બતાવો તો.
તો આ બાબતે એ પ્રેસ not વોચી અમે નહીં, આ મારો ઓફિશિયલ અમારો જવાબ જોઈએ છે આપનો,
ના, એ પ્રેસ not વાંચો ફરીથી. અમને વાંચી હતી, અમને વાંચી હતી. તો ઓફિશિયલ કહું
હા,
તો આ
છું,
એટલે
બાબતે આપનું શું કહેવું છે?
મેં તમને શું કીધું? પેલા તો સાચો પ્રશ્ન પૂછો, સાચો પ્રશ્ન પૂછો પેલા, શું લખ્યું છે એમાં?
હા, એ પ્રેસ નોટની હા એ પ્રેસ નોટની અંદર એ પ્રેસ નોટની અંદર લખવામાં આવેલું છે કે નિઃશુલ્ક કનેક્શન મેળવવાનું રહેશે.
રહેશે.
હા, મેળવવાનું રહેશે મતલબ ગુજરાતીમાં એવું થાય કે જે તે ઘર હોય, હાઉસહોલ્ડ હોય, એમાં એમને જાતે મેળવવાનું રહેશે.
હા હા, કઈ રીતના અરજી કરીને મેળવવાનું રહેશે કે વગર અરજી?
જાતે લેવા ના, એટલે તો પ્રેસ નોટ કરી જાહેર કરીને જે લોકોના જૂના કનેક્શન છે એ લોકો જાતે જ, એટલે પ્રેસ not જાહેર કરી છે કેમ કે જાતે એ લોકો કનેક્શન લે.
હા હા હા, હા, પણ અરજી કરીને લેવાના છે કે વિધાઉટ અરજી?
જે લોકોના કનેક્શન છે જ ઓલરેડી, જે લોકો વેરો ભરે જ છે, એમને અરજી કરવાની જરૂર જ નથી.
હમ હમ બરોબર. તો જાતે જાતે એ એ લોકો જાતે કનેક્શન લેવાના છે, તો એને નગરપાલિકાની કોઈ પરમિશનની જરૂર નથી?
એ ખોટી ખોટી વહીવટી પ્રક્રિયામાં ઉલઝાવાની જરૂર જ નથી. હા, ક્યાંથી હોય? એમને પહેલાં લઈ લીધેલું છે.
તો આ હ નલ સે જલ યોજનામાં નવીન પાઇપ નાખી, હવે અડધા લોકો ધારો કે કનેક્શન ના લીધા અને અડધાએ લીધા છે, તો આનું શું?
પ્રેસ not જ જાહેર કરી છે કે નવી પાઇપલાઇનમાં પાણી આવશે, જેથી નવી પાઇપલાઇનનું કનેક્શન લઈ લેવું.
પણ ગરીબ માણસ છે એ સાતસો રૂપિયા ચૂકવી અને કનેક્શન લઈ શકતો નથી કે જે પોતે મજૂરી બી કરી શકતો નથી, તો એ કનેક્શન લઈ ના શકે તો એનું શું?
તો જાતે કરી શકે છે ને, મેં થોડું કઈ ભાવ નક્કી કર્યો છે. નગરપાલિકાએ ભાવ નક્કી કર્યો જ નથી, સમજી લો. નગરપાલિકાએ કોઈ ભાવ નક્કી કર્યો નથી. એને જે પોસાતું હોય એ રીતે કરી શકે છે, જાતે બી કરી શકે છે, જાતે કરવું હોય તો.
બીજી બીજી વસ્તુ સાહેબ,
અને એટલો ગરીબ હોય, કનેક્શન બી ના લઈ શકતું હોય તો નગરપાલિકા મદદ કરશે.
બીજી વસ્તુ અમારા ધ્યાન ઉપર બે વ્યક્તિઓ આવ્યા છે કે જેની અંદર એક લેડીઝ છે અને એક કાકા છે કે જેમને પેરાલિસિસ થયેલું છે.
હમ હમ
એમની આર્થિક સ્થિતિ સારી નથી કે જેમને સિસોદિયા ફળિયામાં જ જે રહે છે બંને જણા, અને એ પરિવાર આખો ફળિયાના જવાબદારી ઉપર જીવી રહ્યો છે.
હમ હમ અચ્છા,
પરિવારનું જે ભરણ પોષણ, ખાવા પીવાનું જે પણ છે ટેકો એ ફળિયાના લોકો પૂરું કરી રહ્યા છીએ, બરાબર.
બરાબર બરાબર.
બીજી વસ્તુ કે જે નલ સે જલ યોજના અંતર્ગત હેઠળ કે જે કોન્ટ્રાક્ટર કામ કરી રહ્યા છે તો એમની કામગીરી વિશે થોડું તમે સમજાવશો કે એમને કામગીરી કઈ રીતે કરવાની છે?
હમ
માત્ર ખાલી પાઇપલાઇનો નખવાની જવાબદારી છે, રિસ્પોન્સિબિલિટી, કે કનેક્શન કાઢીને આપવા સુધીની કનેક્શનની જવાબદારી છે?
ના, એમના પાઇપ લેઇંગની જવાબદારી છે, હાઉસ હોલ્ડને કનેક્શન આપવાની જવાબદારી નથી.
બીજી વસ્તુ એ જે નલ સે જલ યોજના અંતર્ગત હેઠળ જે પણ કોન્ટ્રાક્ટર છે એ નલ સે જલ યોજના અંતર્ગત હેઠળ પાઇપલાઇન કેટલી ઊંડી નખવાની હોય છે?
હમ એ સરકારી જોગવાઈ હેઠળ હેઠળ નાખવાની હોય, એક મીટર નાખવાની હોય.
તો જે જગ્યાએ પાઇપલાઇન સરેરાશ એપ્રોક્સ એક ફૂટ કે દોઢ ફૂટની ઊંડાઈએ જે જોવા મળેલી છે સરેરાશ, તો એ બાબતે તમારા ત્યાંથી ઇન્સ્પેક્શન કે સુપરવાઇઝર દ્વારા કોઈ સુપર મોનિટરિંગ કરવામાં આવ્યું હતું ખરું?
હમ કરવામાં આવે જ છે, આવે.
ના ના, જે તે વખતે નખવામાં આવી તે એ દિવસે કરવામાં આવ્યું હતું, તો એ બાબતે કયા કારણસર સવા ફૂટ કે દોઢ ફૂટના ત્રિજ્યામાં એ પાઇપ ઊંડાઈથી નખવામાં આવેલી છે?
હા, એ જોઈ લઉં ને, જો એ રીતે જ એમને કરેલું હોય કામ જે તે માણસે સુપરવાઇઝરે, તો હું એક્શન લઈશ.
ઓકે, તો હું આપને બતાવું છું કે એ કેટલા ફૂટે ઊંડાઈથી કામ કરેલું છે, બરોબર?
હમ
પછી આપને શું એક્શન લેવાય એ આપની જવાબદારી છે.
હા,
આ યોજના બાબતે એ જે કોન્ટ્રાક્ટરને બિલ ચૂકવી દેવામાં આવ્યું છે કે નથી ચૂકવવામાં આવ્યું?
બિલ ચૂકવવામાં આવ્યું છે.
તો પછી આપ કહો છો કે તપાસ કરવામાં આવી છે અને પછી પેલું બિલ ચૂકવવામાં આવ્યું છે, તો અત્યારે જોવા મળ્યું છે કે પાઇપો એક ફૂટ નીચે જ છે, તો આ બાબતે આપ શું કહેશો?
હમ હું કહીશ કે ભાઈ, કન્સલ્ટન્ટે જો ચેક કરી મને આપ્યું છે તો જોઈશ કન્સલ્ટન્ટે કઈ રીતે ચેક કર્યું છે. જો ખોટી રીતે ચેક કર્યું છે એને તો રીતે પગલાં લઈશું?
તમે તમે પોતે ચેક કરવા ગયા હતા હતા કે નહીં ગયા હતા?
ના, હું દરેક જગ્યાએ ના જઈ શકું.
અચ્છા, હવે એ બાબતે કદાચ તમે સાઇન કરી દીધી તો આ બાબતે જે જવાબદાર વ્યક્તિ છે એના વિશે શું પગલાં લેશો તમે?
હમ કોન્ટ્રાક્ટર હોય તો કોન્ટ્રાક્ટરની ડિપોઝિટ નગરપાલિકા જોડે હોય જે જપ્ત કરી શકાય.
હમ.
અ, વડાલી નગરપાલિકાની કન્સલ્ટન્સી એજન્સી કઈ છે, એનું નામ આપશો આપ?
પીપીસી ઇન્ડિયા એવું નામ, પીસીપી પીપીસી ઇન્ડિયા એવું નામ છે.
હમ હમ અને જે વાસ આ નલ સે જલ યોજના હેઠળ જે કોન્ટ્રાક્ટર કામગીરી કરી ચૂક્યા છે કે કાં તો કામગીરી ચાલી રહી છે, બરોબર, એ કોન્ટ્રાક્ટરનું નામ અને નંબર મળશે?
હમ પ્રકાશ ડી વિહોલ.
એનો નંબર મળશે?
નંબર મારા જોડે નથી.
નંબર લેવા માટે કે એમનું ડિટેલ લેવા માટે શું પ્રોસેસ કરવી પડશે સાહેબ?
એ તો એન્જિનિયર જોડે હશે જ અમારા.
તમારા એન્જિનિયર જોડે, એટલે એ એઝ પર ફોર્માલિટી અરજી આપવી પડશે કે ડાયરેક્ટ મૌખિક?
અરજી આપીને કરી શકો
અત્યારે હાલ જે પ્રાઇમરી લેવલ ઉપર કે જે અમે જે બાબતની માહિતી મેળવવા માગીએ છીએ કે જે અત્યારે હાલ પાંચસો રૂપિયા ખર્ચીને દરેક વ્યક્તિઓ જે કનેક્શન મેળવી રહ્યા છે, તે બાબતે તાત્કાલિક ધોરણે જરૂરિયાત હોય તો શું અરજી અનિવાર્ય છે?
અરજી આપીને બી કહી શકો તમે. હમ હમ પણ એ પાંચસો રૂપિયા ખર્ચી મેળવી રહ્યા છે તો એ પ્રશ્ન શું છે? નગરપાલિકા તો નવી લાઈન નાખી છે, નગરપાલિકા આપતી નથી કનેક્શન કે ફી.